અમદાવાદ શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવાના મહત્વપૂર્ણ પગલાં તરીકે Heart Foundation and Research Institute of ગુજરાતની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનનું handover Indian Red Cross Society અમદાવાદ district બ્રાન્ચને કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોથી સજ્જ વેન છે. અમદાવાદના શહેર, ગ્રામ્ય વિસ્તારમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે. શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહ દ્વારા Indian red cross society અમદાવાદ district બ્રાન્ચના ચેરમેન અમિત દોશીને સોંપવામાં આવી. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહે જણાવ્યું કે આ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેન ગુજરાતના આરોગ્ય ક્ષેત્રમાં એક માઇલસ્ટોન સાબિત થશે. તબીબી બેડ, જરૂરી સાધનો અને ટ્રેન્ડ નર્સિસ સાથે આ પહેલનો ઉદ્દેશ્ય અમદાવાદના અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્ત સંગ્રહ વધુ સરળ અને સગવડભર્યું બનાવવાનો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ વાહન જીવન બચાવશે અને વધુ લોકોને રક્તદાન માટે પ્રોત્સાહિત પણ કરશે. આ હાર્ટ ફાઉન્ડેશનની સર્વગ્રાહી હેલ્થકેર અને સમૂહ કલ્યાણ પ્રતિ પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. હાર્ટ ફાઉન્ડેશનની સ્થાપના 1979ના વડીલ અરવિંદ લાલ એન્ડ ડોક્ટર સુમંત શાહ દ્વારા કરવામાં આવી. એ સમયથી ફાઉન્ડેશન આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ અને દિવ્યાંગ સહાય જેવા ક્ષેત્રોમાં પરોપકારી કાર્યના પ્રથમ પંક્તિએ રહ્યું છે. ડોક્ટર નીતિન સુમંત શાહ નેતૃત્વ હેઠળ ફાઉન્ડેશન સતત અસરકારક યોગદાન આપે છે. અમિત દોશી, ચેરમેન, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદે જણાવ્યું કે ચાર બેડવાળી મોબાઈલ વેન ગુજરાતમાં પોતાની જાતની પ્રથમ છે. નવીનતમ તબીબી સુવિધાઓથી સુસજ્જ અને પ્રશિક્ષિત સ્ટાફ દ્વારા સંચાલિત આ વેન અમારા બ્લડ કલેક્શન ડ્રાઈવમાં વ્યાપ અને કાર્યક્ષમતા બંનેને નોંધપાત્ર રીતે વધારશે. ડોક્ટર નીતિન શાહ અને હાર્ટ ફાઉન્ડેશનના દ્રષ્ટિવંત યોગદાન માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાતમાં સુરક્ષિત રક્ત યુનિટની ઊંચી માંગ રહી છે અને આ મોબાઈલ વેન અગાઉ અવગણાયેલા ગ્રામ્ય વિસ્તારમાં સતત પુરવઠો સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. અમદાવાદ જિલ્લાની દરેક ખૂણે અગર ગામડાઓમાં સહિત સંચાલિત થતી આ વેન તમામ વર્ગોના ઈચ્છુક દાતાઓને જોડવામાં મદદરૂપ થશે. સુરક્ષિત રક્ત સંગ્રહ માટેની સંપૂર્ણ તબીબી સજ્જતા ધરાવતી પહેલનો ઉદ્દેશ્ય સ્વૈચ્છિક રક્તદાન પ્રત્યે ભાગીદારી અને જાગૃતતા વધારવા લાવવાનો છે, તેમજ એવા લોકો સુધી પહોંચાડવાનો છે કે જેઓ અત્યાર સુધી આ તકથી વંચિત રહ્યા હોય. સાથે જ હાર્ટ ફાઉન્ડેશન ભારતના અર્થપૂર્ણ પરોપકાર માટેનું મિસાલરૂપ બની રહ્યું છે. સેવાભાવ સાથે નવીનતા, પહોંચ અને કરુણતા સાથે સમાજની સેવા માટે પ્રતિબદ્ધ છે. અહેવાલ, મા ન્યૂઝ, ગાંધીનગર.
હાર્ટ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના હું એક ટ્રસ્ટી છું. શ્રી નીતિનભાઈની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું.
અમે એજ્યુકેશનના ધોરણે, આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ, ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ. આજનું આ જે કામ છે, એક યુનિક કામ છે, જે અમારા અધ્યક્ષશ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે. ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ. આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ, પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ, જ્યાં અમે ડિઝેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે, તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો, એમને તાલીમ કેવી રીતે આપવી, એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા, એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છીએ.
Suman Shah, Chairman, Heart Foundation and Research Institute. આજે મને ઘણો આનંદ થાય છે કે આ four bedded blood donation van Red Cross સોસાયટીને આપતા. આમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો, 10 બેડ થેલેસીમિયાના પણ આપેલા. અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે, કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં, એટલે અંદર બોડીમાંથી જ થાય છે. અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે. એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે કે four bedded van આપણે આપવી, દાનમાં નહીં પણ વાપરવા માટે. ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે, પણ ટુ બેડમાં એટલી લાઈનો લોકોને ઊભા રહેવું પડે છે, તો ફોર બેડ હોય તો ઘણું સારું. એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી 1000 બોટલ કલેક્ટ થશે. એ બધાનો હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મન શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે. જય હિન્દ.